મિત્રો, આજે આપણે કોપરા પાક બનાવીશું. એમાં મેં 250 ગ્રામ કોપરું લીધું છે અને 100 ગ્રામ મિલ્ક પાવડર લીધો છે, કેસર પલાળી રાખ્યા છે, 50 ગ્રામ જેટલું ઘી લીધું છે, ઇલાયચી લીધી છે ને 60 ગ્રામ ખાંડ લીધી છે. હવે આપણે ચાસણી માટે પાણી મૂકી દઈશું. આપણે ખાંડ નાખી દઈશું. આપણી ચાસણી થઈ ગઈ છે. હવે આપણે કોપરાનું છીણ નાખી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કેસર નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મિલ્ક પાવડર નાખીશું. અહીંયા મેં 100 ગ્રામ મિલ્ક પાવડર લીધો છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે 5 મિનિટ થવા દઈશું. હવે આપણે ઘી નાખવાનું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઇલાયચી પાવડર નાખીશું.
હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણો કોપરા પાક થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એક ટ્રેમાં કોપરા પાક કાઢી લઈશું. હવે આપણે સારી રીતે સેટ કરી લેવાનું છે. હવે આપણે ઉપરથી કોપરાનું છીણ નાખવાનું છે. હવે આપણે સારી રીતે સેટ કરી લઈશું. હવે આપણું કોપરા પાક તૈયાર છે. હવે આપણે ફ્રીજમાં કલાક માટે સેટ કરવા મૂકી દઈશું. હવે આપણે કોપરા પાકના પીસ કરી લઈશું. હવે આપણો કોપરા પાક તૈયાર છે.